કેમ છો બધા? આજે આપણે એક વીસરાતી વાનગી ભેડકું બનાવવાના છીએ. હવે ભેડકું બહુ જ જૂની અને પારંપરિક અને વીસરાતી વાનગી છે. હું ખુદ મારા કિડ્સને મેં નાના હતા ત્યારે ભડકું આપેલું છે અને પચવામાં એકદમ હળકું, સાથે તમને પ્રોટીન, ફાઇબર બધું મળી રહે. એ બે રીતે હું તમને આજે સમજાવીશ ભેડકું. એક તો નાના બાળકોને તમે જો આપવા માંગતા હોય ને તો એ રીતે, અને એક મોટા જે લોકોને ભાવતું થોડુંક આપણે ટેસ્ટી અને શાકભાજી સાથે બનાવવાનું છે. તો કોઈ પણ એક ઘરની વાટકી, કટોરી માપ સેટ કરી લેવાનું છે અને ભડકું બનાવવા માટે ચાર વસ્તુનું ધાન્યની જરૂર છે. પહેલાં આપણે ભડકુંનું પ્રીમિક્સ બનાવશું. તો અડધો કપ મેં મગ લીધા છે, અડધો કપ ચોખા લીધા છે, અડધો કપ આપણે જુવાર લીધો છે, અડધો કપ બાજરી લીધા છે. હવે આ બધી વસ્તુને જો તમારી પાસે જૂની પડેલી હોય ને તો એક વખત શેકી લેવું, પણ આ અત્યારે આજે જ મારે બધી ઘરે વસ્તુ આવેલી છે, ફ્રેશ છે, એટલે હું શેકતી નથી. બાકી તમારા ઘરે જૂની હોય, થોડુંક જો તમને એવું લાગે કે ભેજનું પ્રમાણ છે તો હળવું શેકી લેવાનું, બહુ એટલે વધારે નહીં શેકવાનું. હવે આને આપણે એક મિક્સિંગ બાઉલમાં લેશું અને આને આપણે દરદરો એક પાવડર તરીકે એને ગ્રાઇન્ડ કરવાનું છે. એટલે કે આપણે કોર્સલી ગ્રાઇન્ડ કરવાનો છે, આપણે એકદમ સ્મૂધ પાવડર જેવું નથી કરવાનો. તો પહેલાં આપણે આને સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. જો આપણું ભડકું છે ને આવી રીતે કરકરું ગ્રાઇન્ડ કરી લીધું છે. હું તમને નજીકથી બતાવું કે આવું કરકરું આપણે એકદમ કોસ્ટલી ગ્રાઇન્ડ કરવાનું છે. તો આપણે આ ભડકુંનું પ્રીમિક્સ રેડી છે અને આ ભડકું આખું વરસ તમે ફ્રીઝમાં એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખી શકો તો આખું વરસ બગડશે નહીં. પણ જો તમે શેકીને લેતા હોય ને તો શેકીને ઠંડુ કરી પછી જ ગ્રાઇન્ડ કરવું, એમને એમ ગ્રાઇન્ડ ન કરવું. હવે આમાંથી આપણે એક માપ લઈ અને ભેળકું બનાવવાની તૈયારી કરશું. તો તમે જેટલું બનાવવું હોય ને એ પ્રમાણે માપ લેવાનું. ભેળકું છે ને ફૂલાશે, એટલે તમે જેટલું માપ લ્યો ને એનાથી ત્રણથી ચાર ગણું ફૂલાઈને ભડકું તૈયાર થાય. તો તમે જેટલું લેવા માંગતો, અત્યારે હું આ જો અડધી વાટકી છે ને એ લઉં છું ભેડકું, તો આનાથી ચાર ગણું થશે, એટલે આવા મોટા બે થશે વાટકી જેટલા ભડકા. એક કપ કરશો તો ચાર કપ ભેડકું થશે, એ તમે ધ્યાન રાખજો. એટલે આપણે આ જો અડધી વાટકી લીધી છે ભેડકું. હવે આપણે ભેડકુંને સરસ એકદમ ફટાફટ કૂક થાય અને એકદમ લીસું થાય ને ભડકું, એના માટે આપણે એમાં જેટલું માપ લીધું હોય એનાથી ડબલ છાશ લેવાની છે પહેલે. એટલે આપણે અડધો વાટકો આપણે ભડકુંનું પ્રીમિક્સ લીધું છે, તો આપણે એક વાટકી આપણે આ છાશ લેશું, આખી એક વાટકી છાશ લેશું. તો આમાં ખાટી મોડી એવું કશું નથી, જે પણ ઘરમાં અવેલેબલ હોય એ તમે લઈ શકો. અને સામે એક વાટકી પાણી, એટલે એનાથી ડબલ, એટલે અડધું હતું એનાથી એક આખું કપ વાટકી કે પાણી, એટલે કે જે માપ લીધું હોય ને એનાથી ડબલ છાશ અને સાથે એટલું જ ડબલ પાણી લેવાનું છે. એટલે તમે એક સપોઝ એક અત્યારે અડધું લીધું છે, પણ હું તમને એક માપનું બતાવું. એક કટોરી લીધી હોય તો બે વાટકી છાશ અને બે વાટકી પાણી, કુલ ચાર ગણું આમાં લિક્વિડ નાખવાનું છે. હવે આને દસથી પંદર મિનિટ પલળવા દેશું, જેથી બધું સરસ ફૂલાય અને રેડી એકદમ સરસ ફટાફટ ભડકું તૈયાર થઈ શકે. હવે પંદર મિનિટ થઈ ગયા છે અને આપણે સાથે વેજીટેબલવાળું બનાવવાના છીએ. તો આ લોકો આ જે વેજીટેબલવાળું છે એ મોટાઓ ખાઈ શકે. જો તમે નાના માટે બનાવતા હોય ને તો આવી રીતે ખાલી પાણીમાં જ પલાળવાનું. તો કેટલા ઉંમરના વ્યક્તિ નાના બાળકો માટે બનાવતા હોય એ પ્રમાણે, કે જેમ કે સાવ બાળકો હોય જે દોઢ બે વર્ષના હોય, જેને તમે ખવડાવવાનું ધીમે ધીમે બધી ટેસ્ટ ચાલુ કરતા હોય, તો તમે એને છાશ જો ન સદતી હોય તો ખાલી પાણીમાં, જો છાશ સદતી હોય તો છાશ પાણીમાં ખાલી મિક્સ કરી અને જેમ આપણે ખીચડી બાફતા હોય એમ ખીચડીમાં જરાક ઘી અને મરી નાખી અને તમારે અને મીઠું નાખી અને તમારે આ ભડકું નાના બાળકો માટે તૈયાર કરવાનું. નાના બાળકોને ખાસ તમે જેને કબજિયાત રહેતી હોય નાના બાળકોને, એને જો તમે દવા આપીને થાકી ગયા હોય ને તો તમે આ ભડકું તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. મેં મારા ખુદના બાળકોમાં પણ આ ટ્રાય કરેલું છે, એના હિસાબે પેટ એકદમ સાફ રહેશે. હવે આપણે મોટા માટે બનાવવાની છીએ અને આ બધા માટે હળવું ભોજન છે, સાથે તમને બધું એમાં મળી રહે છે, કારણ કે એમાં વેજીટેબલ છે, એમાં ધાન્ય છે અને પ્લસ આમાં કોઈ પણ જાતનું બીજી કંઈ વસ્તુ નથી, જે ઇઝીલી અવેલેબલ છે. તો અત્યારે સિઝન પ્રમાણે જે મળતું હોય ને લેવાનું, પણ ગાજર કેપ્સિકમ લગભગ બધાય સિઝનમાં મળે છે. પ્લસ વટાણા છે અને થોડાક લાલ લીલા તીખા મરચાં હતા, એ મેં આવી રીતે ઝીણા ઝીણા સુધારેલા છે. તમે આની અંદર આદું પણ નાખી શકો. તો હવે આપણે વઘાર કરવાની તૈયારી કરીએ. અહીંયા મેં એક પેન લીધું છે. વઘાર માટે તમે કોઈ પણ વસ્તુ લઈ શકો, પણ હું મારા ઘરમાં જે રીતથી બનાવે છે એ રીતથી હું તમને સમજાવું છું ને એ રીતથી જ બનાવું છું. થોડુંક જ, બહુ નહીં પણ આપણે થોડુંક એક ચમચી ઘી લેશું. તમે તેલમાં પણ બનાવી શકો કે ઘીમાં પણ આનો સ્વાદ એકદમ સરસ આવે છે, એટલા માટે આપણે ઘીમાં બનાવીએ છીએ. ઘી થાય એટલે આપણે એમાં થોડુંક જીરું નાખશું, જીરું થવા દેશું. સાથે પાચનમાં થોડુંક હળવું રહે એટલા માટે આપણે થોડો, બહુ જરાક નહીં પણ જો થોડોક અજમો નાખ્યો છે, જેથી પાચનમાં આપણે હળવું રહે. લીમડાના પાન છે એ પણ નાખીશું. હવે લીલા મરચાં અને સાથે બધા વેજીટેબલ એક પછી એક નાખવાના છે. પહેલાં આપણે સરસ હલાવી લઈએ. હવે ગાજર, કેપ્સિકમ, આ વટાણા છે ને કાચા જ છે. આપણે ભડકું જ્યારે આપણે કૂક કરશું ને એમાં બફાઈ જશે, પણ છતાં તમને એવું લાગતું હોય તો તમે તમારી પાસે જો બાફેલા વટાણા હોય તો પણ લઈ શકો અને સ્કીપ પણ કરી શકો. આની જગ્યાએ તમે ટમેટું પણ નાખી શકો. અને સરસ એક બે મિનિટ માટે કૂક કરવા થવા દેશું અને સાથે સાથે થોડાક આપણે મસાલા પણ કરી લેશું અને ગેસનો ફ્લેમ મીડિયમ રાખશું. મીઠું નાખશું જેથી આપણે સરસ આપણા વેજીટેબલ કૂક થઈ જાય. ચપટીક હિંગ નાખશું, થોડીક હળદર નાખશું અને આ બધી વસ્તુને સરસ હલાવી લેશું. અને એક જ બે મિનિટ માટે આપણે એને સોતે કરવાનું છે, બહુ ઝાઝું નથી કરવાનું. જો આપણા વેજીટેબલ છે ને સરસ સોતે થઈ ગયા છે. હવે ગેસનો ફ્લેમ ધીમો કરી દેવાનો અને જે આપણું આ ભડકું દહીં સોરી છાશ અને પાણીમાં પલાળ્યું હતું એને આવી રીતે હલાવીને મિક્સ કરવાનું અને આપણે નાખતું જવાનું. જ્યારે શરૂઆતમાં નાખો ત્યારે થોડીક વાર હલાવવાનું, કારણ કે છાશ નાખી છે એટલે આપણે છાશ ફાટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અને થોડીક વાર આપણે હલાવવા દેવાનું છે. થોડીક વાર આપણે ખુલ્લા પેનમાં કરશું અને મીડિયમ હીટ જ રાખશું, ફાસ્ટ તાપે નથી કરવાનું. જો ફાસ્ટ તાપે કરશો તો આ બધું પાણી ને છાશ બળી જશે અને જે ભડકું છે ને કૂક નહીં થાય, સરખું ચડશે નહીં. એટલા માટે મીડિયમ ટુ સ્લો ફ્લેમ રાખવાનું. શરૂઆતમાં ખુલ્લા આપણે કોઈ પણ વસ્તુ ઢાંકીને નહીં કરીએ, થોડુંક આપ તમને આ જે આપણે મિશ્રણ છે ને ઘાટું થાય ને ત્યાં સુધી થોડીક વાર હલાવશું. તમે જોશો કે બે ત્રણ મિનિટમાં જ ઘાટું થવા માંડશે મિશ્રણ. આ ટાઈમે આપણે થોડુંક મીઠું નાખવાનું છે, કારણ કે મીઠું ખાલી વેજીટેબલ પૂરતું જ નાખ્યું હતું, પણ ઓછું નાખવું નહીંતર ખારું થઈ જાય. તો બહુ જ થોડુંક આપણે મીઠું નાખશું. અને આ મારું વજન છે જે તમ મેં તમને પહેલે જણાવ્યું, અને જેને મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપી તમે સબસ્ક્રાઈબ કરી હશે ને એને ખબર હશે કે હું કોઈ પણ રેસીપી જ્યાં સુધી મારા ઘરમાં કેટલા વખત સુધી ન બનાવેલી હોય ત્યાં સુધી હું તમને સજેસ્ટ ન કરું. હવે એમાં થોડોક મરી પાવડર નાખશું. તો તાજો આપણે ક્રશ કરેલો મરી પાવડર છે અને એને પણ હલાવી લેશું. અને હવે આપણે આને ઢાંકીને બિલકુલ સ્લો ફ્લેમે કૂક થવા દેશું પંદર મિનિટ માટે. વચ્ચે વચ્ચે હલાવવાનું. જો એવું લાગે કે પંદર મિનિટથી વહેલું કૂક થઈ ગયું છે તો જોઈ લેવાનું, પણ એકદમ સ્લો ફ્લેમ ઉપર સ્લો ફ્લેમ ઉપર ભડકું કરશો ને તમે બહુ જ ટેસ્ટી અને બહુ જ બધી વસ્તુ ધાન્ય ચડી જશે. એટલે આપણે હવે વચ્ચે વચ્ચે એક બે વખત હલાવવાનું છે. વચ્ચે એક વખત આવી રીતે ખોલી અને તમારે જોઈ લેવાનું અને હોય થઈ શકે તો બેથી ત્રણ વખત હલાવવાનું અને તો છે ને એક એક રસ થાય અને ક્યાંય તમને એવું લાગે કે ચોંટી ગયું હોય તો બળી ન જાય એવું ખાસ ધ્યાન રાખવાનું. પણ આપણે માપ આપણે લિક્વિડનું બહુ પરફેક્ટ લીધું છે તો બિલકુલ નહીં બળે ખાસ. પણ જો પતલા તળિયાવાળું વાસણ હશે ને કૂક તમે જેમાં કરતા હોય ભડકું, તો થોડીક તકલીફ પડશે, બાકી કંઈ વાંધો નહીં આવે. અને સરસ જો ધીમા તાપે કરીએ ને એટલે બધું ધાન્ય એકદમ સરસ ચડી જાય અને એકદમ એકરસ થઈ જાય અને મીઠું પણ લાગે. તો હજી આપણે આને થાવા દેવાનું છે અને વચ્ચે હજી એક બે વખત આવી રીતે હલાવશું. આપણું જો આપણું ભડકું છે ને એકદમ સરસ કૂક થઈ ગયું છે. અને તમને જો કેવું ભાવે, આટલું થોડુંક લચકાવાળું ભાવે કે હજી થોડુંક થીક ભાવે, એ પ્રમાણે તમારે આવી રીતે એનું કન્સિસ્ટન્સી રાખવાની. પણ થોડુંક ઠંડુ થઈ ગયા પછી હજી પણ આપણે આ વસ્તુ સેજ થીક થઈ જશે, તો એ પ્રમાણે તમારે સેટ કરવાનું. તમને કેવું ભાવતું હોય ને એ પ્રમાણે તમારે આવી રીતે ભડકાનું તમારે કન્સિસ્ટન્સી રાખવાની છે. આપણું સરસ એકદમ ભડકું થઈ ગયું છે, એવું સરસ એકદમ. બહુ આમાં મસાલા નથી, પણ શાકભાજી સામાન્ય જ છે, મીઠું, હળદર, હિંગ, મરી અને અજમો, જીરું, અને બસ. આમાં બહુ કંઈ છે નહીં, છતાં પણ એટલું ટેસ્ટી લાગશે કે તમે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ઉંમરે તમે આ ખાઈ શકો. હવે આને આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર છે તમારું ભડકાનું પ્રીમિક્સ અને એમાંથી બનેલું ભડકું. એક વખત જરૂર ટ્રાય કરજો જો ગમ્યું હોય અને તો મારી રેસી ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારી બધી રેસીપીને તમને નોટિફિકેશન મળે અને તમે તરત જ એની તમે રેસીપી જોઈ અને બનાવી શકો. જ્યાં ત્યાં સુધી આપણે બીજી રેસીપી તરફ મળીએ ત્યાં સુધી બધાને આવજો.